Morning.
Good morning, teacher.
Hariom.
Hariom, teacher.
Aartiben, ચલો આપણે જુઓ, આ સામે બેઠા ને એ ત્રણનું મૂલ્યાંકન કરવાનું છે, બરાબર? પ્રશ્નો બધાય સાંભળવાના, વિચારવાનું, જવાબ આ ત્રણને દેવાના છે, બરાબર? ચલો, પંચોતેર છે. પંચોતેરની પહેલાં શું આવશે?
ચુમ્મોતેર.
પંચોતેરની પછી?
છોતેર.
Very good. પંચોતેરમાં દસ દસના કાર્ડ કેટલા આવે?
સાત.
તાણીને બોલવાનું, મસ્ત કોન્ફિડન્સ. હા, બસ એમ. છૂટા?
ચાર.
પંચોતેર બોલી છું, છૂટા કેટલા આવે? પાંચ. તાણીને બોલવાનો, સરસ જવાબ. હવે પંચોતેરમાં એકમ કોને કહેવાય? એકમ કોને કહેવાય, બોલો?
પાંચ.
પાંચને. દશક કોને કહેવાય?
સાત.
સાતને. એકમમાં પાંચ છે તો પાંચની કિંમત કેટલી?
પાંચ.
પાંચ. દશકમાં શું છે?
સાત.
તો સાતની કિંમત કેટલી?
સિત્તેર.
Very good. પંચોતેર છે, પંચોતેરમાં દસ દસની નોટ કેટલી આવે?
સાત.
સાત. Very good. પંચોતેરમાં એક પચાસની નોટ તો બીજી કેટલી લેવી પડે?
એક. દસ.
પંચોતેરમાં એક પચાસની નોટ લઈએ પછી બીજી કઈ કઈ નોટ લેવી પડે?
દસની.
દસની કેટલી?
બે.
બે. અને છૂટા કેટલા?
પાંચ.
પાંચ. Very good. વીસની લઈએ તો કેટલી લેવી પડે?
વીસની.
એક પચાસની નોટ લઈએ તો વીસની કેટલી લેવી પડે? બોલો બોલો. પંચોતેર કરવા માટે વીસની નોટ કેટલી લેવી પડે? એક નોટ તો પચાસની લેવાની જ છે.
બે. બે. એક.
એક જ. Very good. અને છૂટા કેટલા? પાંચ. જો આપણે અંક જ્ઞાન છે, અંક જ્ઞાનની જરૂર ક્યાં પડે? રૂપિયા પૈસાની ગણતરી કરવા માટે. તમને રૂપિયા પૈસાની ગણતરી સાચી આવડી જાય તો તમારું અંક જ્ઞાન સાચું. જો કપડાં લેવા જાઓ તો ત્યાં શું આપવું પડે?
પૈસા.
પૈસા. કરિયાણું લેવા જાઓ ત્યાં શું આપવું પડે?
પૈસા.
પૈસા. શાકભાજી લેવા જાઓ ત્યાં શું આપવું પડે?
પૈસા.
કાપડ લેવા જાઓ ત્યાં?
પૈસા.
ફૂટપટ્ટી, not, boot book લેવા જવું પડે હોય તો?
પૈસા.
ક્યાંય મફતમાં વસ્તુ મળે છે?
આપણે બધી લેવડ દેવડ પૈસાથી થાય, એટલે આપણને સાચી ગણતરી આવડે તો આપણું અંક જ્ઞાન સાચું. નહીતર જુઓ, હવે તમને પંચોતેર કઈ રીતે થાય એ ન ખબર હોય તો તમે પૈસાની સાચી ગણતરી કરી શકો? ન ગણતરી કરી શકો. કોકને વધારે પૈસા આપી દો, કોકને ઓછા પૈસા આપી દો તો ધંધો ખોટમાં જાય. શું થાય ભાઈ? ખોટમાં જાય. એટલે અંક જ્ઞાન બંસીબેન કેવું હોવું જોઈએ? સાચું. કેવું હોવું જોઈએ? સાચું. મજા આવી કે નહીં? તો સરસ મજાનું સ્માઈલ કરી દો, હસતું મોઢું. વાહ ભાઈ વાહ, વેરી ગુડ. અરે વાહ ભાઈ વાહ, સરસ મજાની તાળી પાડી દો.